ઘણી બહેનોમાં રોટલી બનાવતી વખતે, લોટ બાંધતી વખતે અથવા તો કપડાં નીચોવતી વખતે કાંડામાં દુખાવો થાય છે, જેને ડીક્યુ એટલે કે ડિક્વાયરન્સ ટીનોસાઇનોવાઇટિસ કહેવાય છે. અંગૂઠાને ઉપર કરનારા બે સ્નાયુની આજુબાજુ કવરિંગ હોય, જેને સાઇનોવિયમ કહેવાય. આ કવરિંગ પર સોજો આવવાથી સ્નાયુનું હલનચલન થતું નથી અને તે ત્યાં ચોંટી જતા હોય છે. પરિણામ કાંડામાં અને અંગૂઠાની હલનચલનની અંદર દુખાવો. મોટા ભાગના કેસમાં ડોક્ટરો દ્વારા જાતે જ ક્લિનિકલી એમનું નિદાન થઈ જતું હોય છે. આ તકલીફની સારવાર માટે શું કરી શકાય? એક, તલના તેલને ગરમ કરીને દુખાવાવાળી જગ્યા ઉપર દિવસમાં ત્રણ વખત હળવા હાથે માલિશ કરવાથી ચોટેલા સ્નાયુઓ ઢીલા પડે છે અને દુખાવાની અંદર રાહત મળે છે. બે, ફિઝિયોથેરાપિસ્ટ પાસે જઈને અલ્ટ્રાસાઉન્ડ થેરાપી, લેસર થેરાપી તેમજ ટેન્સ થેરાપી લેવાથી દુખાવામાં જલ્દી રાહત મળે છે. ત્રણ, દુખાવો હળવો પડ્યા બાદ આ ત્રણ કસરતો રેગ્યુલર કરવાથી આપની તકલીફો ફરીથી થતી અટકાવી શકાય છે. એક, આ રીતે અંગૂઠો ઉપર કરવો અને નીચેની તરફ ટચલી આંગળી બાજુ લઈ જવો. બે, આ રીતે અંગૂઠાને ક્લોકવાઇઝ અને એન્ટી ક્લોકવાઇઝ જેટલું સ્ટ્રેચ થાય એટલું સ્ટ્રેચ કરીને એમને ગોળ ગોળ ફેરવવો. ત્રણ, આ રીતે અંગૂઠાને મુઠ્ઠીમાં બંધ કરી અને કાંડાને ધીમે ધીમે ઉપર અને નીચેની તરફ કરવું. આ રીલને તમારા ગ્રુપની અંદર પણ ફોરવર્ડ કરો અને લોકોને પણ જાગૃત કરો. દવા અને ઓપરેશન વિના સાંધા અને સ્નાયુની તકલીફોની મુક્તિ મેળવવા માટે મને ફોલો કરવાનું ભૂલતા નહીં. આપકા આપના physiotherapist doctor Hardik Patel. Thank you.